RAJKOT લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલ ટિપ્પણીનો વઢવાણ તાલુકાના દેદાદરા ગામના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરાયો હતો. ગામના બસ સ્ટેન્ડ પર પ્રવેશબંધીના બેનરો લગાવવામાં આવ્યા હતા અને ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો દ્વારા એકઠા થઈ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી હતી. રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ભાજપને વોટ નહીં આપવાના શપથ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલોએ લીધા હતા. તેમજ જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચાર માટે દેદાદરા ગામમાં પ્રવેશબંધીના બેનરો લગાવી પ્રવેશ ન કરવા માટે ચીમકી ઉચ્ચારી હતી અને જો ભાજપના કોઈ કાર્યકર્તા કે નેતાઓ દેદાદરા ગામમાં પ્રચાર માટે આવશે તો તેનો વિરોધ કરાશે અને સભા રોકી દેવામાં આવશે. દેદાદરા ગામમાં 3000થી વધારે મતદારો છે, જેમાં ક્ષત્રિય સમાજ સૌથી વધારે મતદાતાઓ ધરાવે છે. દેદાદરા ગામના ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણીને વખોડી કાઢી હતી.
ઝાલાવાડ ક્ષત્રિય સમાજનું વઢવાણ તાલુકાનું દેદાદરા ગામ, હું ઝાલા દસુભા દરેક ક્ષત્રિય સમાજ વતી અને બીજા પણ સમાજના સમર્થનોથી અમે આજે ગામની અંદર જે ભાજપને પ્રવેશબંધી માટેના જે આપણે બેનર લગાવેલા છે, તો એની અંદર મારે એટલું જ કહેવાનું છે કે ભાજપનો અમે સખ્ત વિરોધ કરવી છે કે જે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ ભાજપના કાર્યકર્તા હોય કે નેતા હોય, કોઈ પણ એ ગામની અંદર પ્રવેશ કરવો નહીં અને ભાજપનો પ્રચાર કરવા આવવો નહીં. અને જો એમાં આવવામાં થશે તો એનો સખ્તપણે અમે વિરોધ.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.